સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. શાસ્ત્રજ્ઞાનથી નિવેડો નથી, અનુભવજ્ઞાનથી નિવેડો છે, તે અંગે તમારો પ્રશ્ન છે. વચનામૃત 270માં પરમ કૃપાળુદેવે પ્રકાશ્યું છે કે જ્ઞાન તે જ કે અભિપ્રાય એક જ હોય, થોડો અથવા ઘણો પ્રકાશ, પણ પ્રકાશ એક જ. શાસ્ત્રાદિકના જ્ઞાનથી નિવેડો નથી, પણ અનુભવ જ્ઞાનથી નિવેડો છે. એક હોય ત્રણ કાળમાં પરમારથનો પંથ. ગોળ ચાખ્યો, ખબર પડી કે આ ગળ્યો લાગે, પછી કોઈને પૂછવાની જરૂર નથી. માત્ર શાસ્ત્રોના બાહ્ય અભ્યાસથી, ઉપલક અભ્યાસથી જાણકારી ભેગી થાય. અનુભવ જ્ઞાન તો કશું ઓર રહા ઉન સાધન સે. શાસ્ત્રમાં માર્ગ કયો છે? મર્મ તો સત્પુરુષના હૃદયમાં, આત્માનુભવી સંતના હૃદયમાં રહ્યો છે. લાગી છે તેને લાગી છે અને તેના સંગે લાગે છે. પછી તો વાત ન ગમે આ વિશ્વની, આઠે પોર ઉદાસ એવું થાય, અન્ય મુદ દોષ વયો જાય. શાસ્ત્ર એ તો નકશો છે, જીવને અધિકારી થવા કામ આવે, પરંતુ નકશા પ્રમાણે મંજિલે પહોંચવા જાય. અહીંથી હિમાલય જેવા નીકળ્યો હોય, રસ્તામાં પુલ તૂટી ગયો હોય એટલે ફંટાઈને ચાલવાનું પોલીસ કહે, અથવા તો વળાંક લેવા અંગે બોર્ડ પણ માર્યું હોય, ત્યાં હઠ પકડે કે ના, હું નકશામાં બતાવ્યું છે તે જ પ્રમાણે રસ્તો પકડીશ, તે જ રસ્તે જઈશ, તો ખાડામાં પડે, મંજિલે પહોંચાય નહીં. વળી આવા જીવો શાસ્ત્ર અભ્યાસથી ધર્મ સમજી પોતાની રુચિને અનુસારે વર્તે અથવા તો પોતાના માનેલા ગુરુને માને, તો જેનો નાયક આંધળો તેનું ગાડું કૂવામાં પડે એવું થાય. અંધો અંધ પલાય. પોતાનો રસ્તો ખબર નથી, જે અનુભવી છે, આત્મા અનુભવી છે એનું માનવું નથી, પોતાને તો જાણ નથી, એટલે નિવેડો આવે નહીં. જીવ પોતાની રુચિ પ્રમાણે અથવા તો ઓક સંજ્ઞાએ, સંપ્રદાયના ખ્યાલે, કુળ પરંપરાએ જે થતું હોય તે કર્યા કરે. કુલ ધર્મના ગણાતા ગુરુ અને તેના બોધેલા શાસ્ત્રો વાંચ્યા કરે અને પોતે ધર્મ સેવે છે એમ માને, તો પોપટિયા જ્ઞાનથી આત્મા સધાય નહીં. સત્પુરુષની આજ્ઞાએ શાસ્ત્રો વાંચે, વિચારે તો લેખે લાગે. વાંચે પણ કરે નહીં વિચાર, તો તે પામે નહીં સઘળો સાર. પરમ કૃપાળુદેવે કહ્યું છે કે પોપટની બલા જાણે દાડમ અને દ્રાક્ષમાં ફરક શું હોય તે, અને સમજાવણ ઉપકરશો. તુલસીદાસ રામ બોલે અને પોપટ રામ રટે, આસમાન જમીનનો ફરક. પૂજ્ય પ્રભુશ્રીજી રાજ બોલે અને હૈયું ઉભરાઈ જાય. રાજ રાજ સૌ કો કહે, વિરલા જાણે ભેદ, જે જન જાણે ભેદ, તે કરશે ભવછેદ.
ક્ષયોપશમી જ્ઞાનથી જીવ પંડિત બની જાય એ નિર્જરામાં લેખે લાગે નહીં. અનુભવ જ્ઞાન એકવાર ચાખી લીધું કે જીવ મોક્ષ માર્ગી થઈ ચૂક્યો, છૂટવાનો કામી થયો, મોઢું સાચી દિશામાં થયું. હવે ઉતાવળે પગલાં માંડે તો મંજિલે જલ્દી પહોંચશે, ધીરો ચાલશે તો પણ થોડો મોડો પણ પહોંચશે જરૂર. અહીં આ પત્ર વચનામૃત 270માં એમ પ્રકાશ્યું છે કે જ્ઞાન તે જ એ કે અભિપ્રાય એક જ હોય, થોડો અથવા ઘણો પ્રકાશ, પણ પ્રકાશ એક જ. એટલે કે શાસ્ત્ર આદિકના જ્ઞાનથી નિવેડો નથી, પણ અનુભવ જ્ઞાનથી નિવેડો છે. આત્મજ્ઞાન સમકીતિને હોય, ક્ષયિક સમકીતિને હોય, કેવળ જ્ઞાનીને પણ હોય. સ્વાદ ચાખી ગયા, સ્વાદ એક સરખો જ છે. ગ્રંથિ ભેદ કરનાર જીવ અવિરતિ સમ્યક દ્રષ્ટિનામાં ચોથું ગુણસ્થાનકે પહોંચે, જ્યાં મોક્ષ માર્ગની સુપ્રતિતિ થઈ. એનું બીજું નામ જ બોધબીજ છે. અહીં આત્માના અનુભવની શરૂઆત થઈ, અર્થાત મોક્ષ થવાનું બીજ અહીં રોપાઈ ગયું. આ બોધબીજ ગુણસ્થાનક ચોથા ગુણસ્થાનકથી 13મા ગુણસ્થાનક સુધી આત્માનુભવ તો એક સરખો જ છે, પરંતુ જ્ઞાન આવણીય કર્મ કેટલા ઘટ્યા તે અનુસારે જ્ઞાનની વિશુદ્ધતા ઓછી અટકી હોય તેના પ્રમાણમાં અનુભવનો પ્રકાશ ઉકાઈ શકે છે. એટલે કે પ્રકાશ પ્રકાશ જ છે, ઓછો કે જાજો છે તો પ્રકાશ. ગુણવત્તા સરખી છે, માત્રા વધઘટ છે. એટલે ક્વોલિટી અને ક્વોન્ટિટીની વાત છે. અનુભવ એ ક્વોલિટેટિવ વાત છે અને માત્રા એ ક્વોન્ટિટેટિવ વાત છે. સર્વગુણાન સમ્યકત્વ, અંશે મોક્ષ થયો, અંશે મોક્ષ અનુભવ્યો, અંશે હોય યહાં અવિનાશી, પૂતગલ જાલ તમાસી. જ્ઞાન આવરણનું સર્વ પ્રકારે નિરાવરણ થવું તે કેવળ જ્ઞાન એટલે મોક્ષ, જે બુદ્ધિબલથી કહેવામાં આવે છે એમ નથી, પરંતુ અનુભવગમ્ય છે. બુદ્ધિબલથી નિશ્ચય કરેલો સિદ્ધાંત તેથી વિશેષ બુદ્ધિબળ અથવા તર્કથી વખતે ફરી શકે, પણ જે વસ્તુ અનુભવગમ્ય, અનુભવ સિદ્ધ થઈ છે તે ત્રણેય કાળમાં ફરી શકતી નથી. ક્ષયોપશમી જ્ઞાન વિકલ થાય, અનુભવ જ્ઞાન વિકલ ન થાય, અને અનુભવ આવે પછી જ નિવેડો આવે. એક હોય ત્રણ કાળમાં પરમારથનો પંથ. રાગ, દ્વેષ અને અજ્ઞાન જાય તો જ્ઞાન થાય, એ ત્રિકાળે સત્ય છે. અને તેથી જ તે લક્ષ્ય ચૂકીને ધર્મકરણી કરવાથી કે શાસ્ત્રો વાંચી લેવાથી આત્માર્થ સધાતો નથી. શાસ્ત્ર જ્ઞાન ફક્ત આત્માનુભવ વગર ક્ષયોપશમનો, બુદ્ધિનો, યાદશક્તિનો વિષય થયો. આત્માનુભવ વગર માત્ર તેને જ્ઞાનની સંજ્ઞા અધ્યાત્મમાં મળતી નથી. આ માત્ર જાણકારી કહેવાય. બુદ્ધિનો ઉઘાડ ખરો. આ જ બુદ્ધિને આધારે અધ્યાત્મમાં પોતાનો અભિપ્રાય આગળ ધરે, તર્ક કરે અને શાસ્ત્ર કે શાસ્તા પુરુષને ખોટા ઠેરવે તો તે સોના પર નહીં, માત્ર માટી પર નકશી થઈ. એટલે ભણ્યો પણ ગણ્યો નહીં એવું થાય. સબ શાસ્ત્રન કે નહીં ધારીએ, મત મંડન ખંડન ભેદ લીએ. પરિણામે હાથમાં શું આવે? તદપી કછું હાથ હજુ ન પહેર્યો. અધ્યાત્મમાં તો જ્ઞાન એટલે આત્મજ્ઞાન, વાચા જ્ઞાન નહીં, માત્ર શાસ્ત્ર જ્ઞાન નહીં.
જ્ઞાન આવણીય કર્મ ઓછા થવાથી જીવને ક્ષયોપશમ પ્રાપ્ત થાય. શાસ્ત્રો વાંચીને, શાસ્ત્રો ભણીને, વિચારીને જો આત્મજ્ઞાન ન થયું તો સર્વ જાણેલું નકામું. વચનામૃત 139માં બોધ્યું છે કે એક અપેક્ષાએ હમાલ પુસ્તકોનો ભાર માથા ઉપર ઉપાડે અને પંડિત ખોપરીની અંદર, બંને ભાર જ ઉપાડ્યો. એકને તો મહેનતાણું મળ્યું હમાલને, બીજો કર્મથી ભારે થયો. સા વિદ્યા યા વિમુક્તે એમ વિષ્ણુ પુરાણમાં કહ્યું છે. બાકી બધી કળા કૌશલ્ય એ કારીગરી ગણાય એમ પણ એ શ્લોકમાં જણાવ્યું છે. મોક્ષના માર્ગે ચડાવે તે જ્ઞાન. પરમ કૃપાળુદેવે વચનામૃત 749માં પ્રકાશ્યું છે કે જ્ઞાનનું ફળ વિરતિ છે. જો હોય પૂર્વ ભણેલ ન હો પણ જીવને જાણ્યું નહીં તો સર્વતે અજ્ઞાન ભાખ્યું. 14 પૂર્વધારી કંઈક જ્ઞાને ઊણા એવા આનંદ નિગોદમાં લાભે અને જઘન્ય જ્ઞાનવાળા પણ અધિકમાં અધિક 15 ભવે મોક્ષે જાય, એ વાતનું સમાધાન કેમ? પરમ કૃપાળુદેવે વચનામૃત 139માં આ અંગે ઊંડી સમજ આપી છે કે અહીં જઘન્ય જ્ઞાન એટલે સામાન્યપણે પણ મૂળ વસ્તુનું જ્ઞાન. અતિશય સંક્ષેપમાં છતાં મોક્ષના બીજરૂપ છે. શાસ્ત્ર જ્ઞાનનો અહીં કંઈ નિષેધ નથી, પણ મૂળ વસ્તુથી દૂર જવાય એવા શાસ્ત્ર અભ્યાસનો નિષેધ છે. શાસ્ત્ર જીવને અધિકારી બનાવે છે. શાસ્ત્રનો અભ્યાસ પાત્રતા પામવા માટે અને આત્મજ્ઞાન માટે છે, તેને બદલે જો તેનો અભિનિવેશ થઈ જાય તો તે હાનિ કરતા જાણી તેનો નિષેધ કર્યો. વચનામૃત 661માં કહ્યા મુજબ શાસ્ત્રનો અપ્રશસ્ત અભિનિવેશ એ પણ મિથ્યાત્વનો જ એક ભાગ છે. કબીર કહે છે, તું કહતા કાગજ કી લેખી, મેં કહતા આખન કી દેખી. જ્ઞાન તેનું નામ જે હર્ષશોક ન થવા દે, હર્ષ શોક વખતે હાજર થાય. જાણ્યું તો તેનું ખરું જે મોહે નવી લેપાય. જ્ઞાન, આત્મજ્ઞાન એ તો અનુભવની વાત છે, પુસ્તકો વાંચીને નહીં. જ્ઞાન પરિણમ્યું કોને કહેવાય? જેણે જ્ઞાનીના કહેવાથી, જ્ઞાનીના ઉપદેશથી યથાર્થ જાણ્યું કે હું દેહ આદિ સ્વરૂપ નથી, દેહ સ્ત્રી પુત્ર આદિ કોઈ મારા નથી, શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ એવો હું આત્મા છું, તો તેને જ્ઞાન કહેવાય. એમ જાણે સદગુરુ ઉપદેશથી કયું જ્ઞાન તેનું નામ ખાસ. ઇતિહાસના પાને શિવભૂતિ મુનિનો દાખલો સુપ્રસિદ્ધ છે. જે જ્ઞાન કોને, કેવી રીતે, ક્યારે થાય તેનો સ્પષ્ટ ઉઘાડ છે. શાસ્ત્રજ્ઞાન નહોતું પણ પૂર્ણ અનુભવ હાંસલ થયો. પરમ કૃપાળુદેવે આભ્યંતર પ્રેરણા અવલોકન હાથ નોંધ પહેલીના 47મા બોલમાં નોંધ્યું કે ક્ષયોપશમી જ્ઞાનને વિકળ થતાં શી વાર? જ્ઞાન એ દોરો પરોવેલ સોય જેવું છે એમ ઉત્તરાધ્યયન સૂત્રમાં કહેલું છે. દોરો પરોવેલ સોય ખોવાતી નથી, તેમ જ્ઞાન હોવાથી સંસારમાં ભૂલું પડાતું નથી. અહીં સમ્યક જ્ઞાનનો મહિમા ગાયો, પણ બુદ્ધિબલથી મુકરર કરેલ વાત જો અપ્રત્યક્ષ છે તેનો કદાચિત અભાવ થવો પણ ઘટે. ક્ષયોપશમી જ્ઞાન વિકલ થતાં કેટલી વાર? જ્યાં સુધી અનુભવગમ્ય ન થાય ત્યાં સુધી સુપ્રતીતિ રાખવી જરૂરી છે અને સુપ્રતીતિથી ક્રમે ક્રમે કરી અનુભવ પણ થાય છે.
બુદ્ધિબળ સીમિત છે, અનુભવ જ્ઞાન નિરઅવધિ છે. એથી જ કહ્યું કે શાસ્ત્રજ્ઞાનથી નિવેડો નથી, અનુભવ જ્ઞાનથી નિવેડો છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.